ઇલેક્ટ્રિક લાઇનનો તાર ડમ્પર સાથે અડી જતા કરંટ લાગતા ચાલકનું કરુણ મોત નિપજતા અરેરાટી વ્યાપી જવા પામી. વાગરા તાલુકાના મુલેર ચોકડીથી દહેજ વચ્ચે આવેલા ચોગસે સોલ્ટ વર્ક કંપનીની આગળ આવેલા માર્ગની બાજુમાં ડમ્પર પાર્ક કરતી વેળા ડમ્પર સાથે અડી જતા ડમ્પર ચાલકનું કરંટ લાગતા મોત નિપજતા અરેરાટી વ્યાપી જવા પામી હતી. પ્રાપ્ત માહિતી અનુસાર નથા સુલેમાન અલી, જનજાતિ મુસ્લિમ, ઉંમર આડત્રીસ, રહેઠાણ ગંધારા, તાલુકા વાગરા, જિલ્લા ભરૂચ, હાઈવા ડમ્પર મુલેર ચોકડીથી દહેજ જતા રોડ વચ્ચે આવેલ ચોગસે સોલ્ટ વર્ક કંપની આગળ આવેલ રોડની બાજુમાં પાર્ક કરતા હતા. તે દરમિયાન મેઇન ઇલેક્ટ્રિક લાઇનનો તાર ડમ્પર સાથે અડી જતા સુલેમાન અલીને વીજ શોક લાગતા તેઓનું કરુણ મોત નિપજવા પામ્યું હતું. વાગરા પોલીસે ઘટના સ્થળે પહોંચી મૃતદેહનો કબજો મેળવી પીએમ અર્થે સરકારી હોસ્પિટલમાં ખસેડી આગળની તપાસ હાથ ધરી છે. યાકુબ પટેલ, ભરૂચ.